Gujarati ajab gajab YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. આપણે આ ચેનલની અંદર હેલ્થના વિડીયો અને રેગ્યુલરલી યોગાસન એક્સરસાઇઝના વિડીયો પણ હું અપલોડ કરું છું અને તમારા સામે રાખું છું. ઘણા સમયથી હું લાઈવ થઈને જ તમારા સામે તમામ પ્રકારની માહિતીઓ રાખી રહ્યો છું, તો વિડીયોને લાઈક કરજો. થોડી મહેનત હું કરું છું, તો તમારે માત્ર વિડીયોને લાઈક કરવાનો છે. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી આપવાની છે. આ મહિનો એટલે ભાદરવો મહિનો. ભાદરવો મહિનો અને એ મહિનાની અંદર કઈ વસ્તુઓ તમારે વધારે ખાવી, કઈ વસ્તુઓ ઓછી ખાવી, એના વિશે આપણા ayurveda ની અંદર, શાસ્ત્રોની અંદર પણ ઘણું બધું કહેવાયું છે. એના તારણો મુજબથી ઉપરથી અને એકદમ સંક્ષિપ્તમાં હું તમને નોર્મલ તમને એક માહિતી આપવા માંગુ છું કે જે તમારા માટે ખૂબ જ ઇફેક્ટિવ અને ફાયદાકારક સાબિત થશે. શ્રાવણ મહિના પછી આવતો ભાદરવો મહિનો, શ્રાવણ મહિના સુધી આમ તો આ મહિનામાં પણ વરસાદ તો રહેતો હોય છે, પણ આટલો બધો નહીં. કહેવાય છે કે ભાદરવાના જે તડકા છે એ કોઈ સારામાં સારા સ્વસ્થમાં સ્વસ્થ વ્યક્તિને પણ બીમાર પાડી શકે. જો આ મહિનામાં પણ વર્ષ તડકો છે એ ભયંકર રહેશે તો કોઈ પણ વ્યક્તિ બીમાર પડી શકે. તો એના માટે બે ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ મહિનામાં આમ તો લોકોને વાયુના પ્રોબ્લેમ ઉત્પન્ન થતા હોય અને સાથે પિત્તનો જે પ્રોબ્લેમ છે અહીંયાથી જન્મ લેતો હોય છે આ મહિનાની અંદરથી. તો તમારે નોર્મલ થોડું ધ્યાન આપવાનું છે કે વાયુ ઓછો રહે, પિત્ત ન થાય એ માટે આ મહિનામાં પાંચ થી સાત એવી વસ્તુઓ છે કે જે તમારે ઓછી લેવાની છે અને થોડી એવી વસ્તુઓ છે કે જે તમારે વધારે લેવાની છે. નોર્મલી આ મહિનાની અંદર ગરમીનો પ્રકોપ વધારે હોય, પિત્ત વધી જતું હોય, તો આ મહિનામાં તમારે રીંગણાનું સબ્જી છે એ લગભગ ઓછું જ લેવાનું અથવા નથી લેવાનું. આનાથી આપણા શરીરમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન પણ વધી શકે આ મહિનાની અંદર નોર્મલ ચોમાસાની ઋતુના કારણે, અને ખાસ એ રીંગણા છે થોડા ગરમ છે તો એના કારણે આપણા આંતરડાની અંદર પણ નાની મોટી તકલીફો સર્જાઈ શકે છે અને પિત્તનો પ્રકોપ પણ વધી શકે. પિત્ત વધે એટલે કોઈ પણ તમે ગમે તે ખાવો એ તમારા મોંથી અથવા તો અંદરથી બહાર આવતું એવું લાગે, ઉબકા આવે, ઉલટી થઈ જાય, એ તો એ પ્રકારની તકલીફ તમને થતી જણાય. તો રીંગણાનું સબ્જી નથી લેવાનું. ખાટી વસ્તુઓમાં દહીં અને છાશથી એક મહિના પૂરતું તમારે દૂર રહેવાનું છે, કારણ કે એનાથી પણ તમારા પેટની અંદર નાની મોટી તકલીફો સર્જાઈ શકે. આ વસ્તુ પણ તમારા શરીરમાં પિત્ત ઉત્પન્ન કરી શકે છે. તો આ દહીં અને છાશ ઓછી લેવાની છે. હા, તાજી હોય, ફ્રેશ હોય, ઘરે દહીં મેળવેલું હોય, આગલા દિવસે તમે એ દહીંનો ઉપયોગ કરી લો સવાર બપોર સુધીમાં, તો તમે એનો આરામથી ઉપયોગ કરી શકો. એવું નથી કે એ વધારે ગરમ હોય, પણ એનો ઉપયોગ અમુક સમય દરમિયાન તમે ઓછો કરો તો જ વધારે એ ફાયદો આપે છે.
આ સિવાય ત્રીજી ચોથી ચોથી વસ્તુઓની અંદર તમે આ મહિનાઓમાં લસણ અને ડુંગળીનો ઉપયોગ ખૂબ જ ઓછો કરશો એટલું તમને ફાયદો થશે. આ બંને વસ્તુઓ છે તામસી પ્રકારની છે, એટલે મગજને તામસી કરી શકે છે. કોઈ વ્યક્તિ ડુંગળી અને લસણનો વધારે પડતો ઉપયોગ ખાસ કરીને ભાદરવા મહિનાની અંદર કરે, જ્યારે તીવ્ર તડકો પડતો હોય ને આ મહિનામાં જો તમે લસણ અને ડુંગળીનો ઉપયોગ વધારે કરો તો મગજ વધારે તામસી થાય, ગુસ્સેલ સ્વભાવ છે એ વધારે ગુસ્સેલ થાય અને આનાથી આપણા બોડીને ખૂબ જ નુકસાન થાય, આપણા જીવનને, સ્વાસ્થ્યને નુકસાન થાય, આપણા પરિવારને નુકસાન થાય. તો ડુંગળી, લસણ એ પહેલા તમને મેં જણાવ્યું, તમારે દહીં અને છાશનું સેવન નથી કરવાનું, રીંગણાનું સેવન નથી કરવાનું. આ ઉપરાંત કોઈ પણ પ્રકારનું સબ્જી તમે બનાવો એમાં મસાલાનો ઉપયોગ બંધ કરી દો. આ મહિનામાં તો નહીં, આમ તો કોઈ પણ મહિનામાં કોઈ પણ પ્રકારના મસાલા જે સ્વાદ માટે આપણે સબ્જીની અંદર ઉમેરીએ એનો ઉપયોગ બંધ કરી દો. આ મહિનામાં હોટલમાં જમવા જવાનું પણ તમે બંધ કરી શકો છો, કારણ કે આનાથી પણ આપણા શરીરને ભયંકર નુકસાન થઈ શકે. ત્યાં ઘણા બધા કાંડ હમણાં પણ પકડાયા છે, પનીરની અંદર કેમિકલનો ઉપયોગ કરે છે અને લોટ્સ ઓફ મસાલા કે જે આપણા શરીરને ખાવા યોગ્ય પણ નથી. બહારના દેશોમાં જે મસાલા ત્યાં વેચાણ માટે પણ પ્રતિબંધ છે, એવા મસાલાનો ઉપયોગ આપણા ભારતની અંદર ભરપૂર થઈ રહ્યો છે. આ મસાલા તમે ભાદરવા મહિનાની અંદર ખાશો તો તમારું પેટ સાવ ભયંકર રીતે નુકસાન પામશે, આંતરડા સાવ ખરાબ થઈ જશે, જે જીવનભર તમારે ભોગવવું રહેશે. આનાથી એસિડિટી જીવનભર રહેશે, ગેસ રહેશે, ઉબકા આવશે, તમને વારંવાર તમારા શરીરમાં મતલબ પિત્ત બન્યા કરશે, જેના કારણે માથું પણ દુખે અથવા તો એવી તકલીફો થાય, ચામડીના રોગો થાય. આ પ્રકારની તકલીફો પણ તમને આવા સામાન્ય મસાલાઓના કારણે પણ થઈ શકે. તો આ મહિનાઓમાં મસાલાનો ઉપયોગ બંધ કરી દો. આમ તો જીવનભર તમે મસાલાનો ઉપયોગ ના કરો. દેશી નોર્મલ મસાલા હોય તો એનો ઉપયોગ શિયાળામાં આરામથી તમે કરી શકો. ગરમ ચીજ વસ્તુનો ઉપયોગ એટલે કે તળેલી ચીજ વસ્તુ આપણે બનાવીને ખાતા હોય, અત્યાર સુધી સાતમ આઠમ સુધી આપણે ખાધું એ બરાબર છે, પણ આ મહિનામાં હવે એ તળેલી કે એવી ચીજ વસ્તુનો ઉપયોગ પણ ન કરવો જોઈએ કે જે આપણા બોડી માટે ભયંકર નુકસાનકારક સાબિત થઈ શકે. અત્યારે પાચન ક્રિયા થોડી ડાઉન હોય છે આ સમય દરમિયાન, કારણ કે પિત્તનો પ્રકોપ વધે, ગેસનો, વાયુનો પ્રકોપ વધે, તો એના કારણે આપણી પાચન ક્રિયા મંદ પડે, નબળી પડે. તો એ માટે થઈને તમારે ભારે ખોરાક ત્યજવો જોઈએ આ મહિનાઓમાં, બરાબર છે. નોર્મલ તમે સારા એવા ખોરાકનું સેવન કરી શકો, તલનું સેવન કરી શકો, સામે ગોળનું સેવન ન કરવું જોઈએ, મધનું સેવન પણ આ મહિનાઓમાં ન કરવું. એટલે આ મહિના દરમિયાન જે પણ ચીજ વસ્તુઓ ગરમ હોય એ ગરમ ચીજ વસ્તુનું સેવન આ મહિનામાં બંધ કરી બાકીની ચીજ વસ્તુનું સેવન તમે આરામથી કરી શકો. જેમાં ઠંડી વસ્તુનું સેવન, તમે ફ્રૂટ્સનું સેવન કરી શકો, જે આ મહિનાઓમાં તમને લોકલમાં મળી રહેતા હોય, સિઝનલ હોય, સિઝન એટલે આ સિઝન જે ચાલી રહી છે મોસમી, અને આ સિઝનના જે ફળો છે એ તમે આરામથી ખાઈ શકો. એક ખાસ એક વસ્તુ છે એમાં લીલા પાનવાળી જે શાકભાજી હોય, જેમાં તમે પાલક સમજી લો, તમે ધાણા, કોથમીર સમજી લો, બરાબર છે, એ પ્રકારની જે ચીજ વસ્તુઓ છે, કોઈ પણ ભાજી સમજી લો, એ શાકભાજીનો ઉપયોગ પણ તમારે આ મહિનામાં ન કરવો જોઈએ, કારણ કે આ મહિના દરમિયાન બેક્ટેરિયાનું જે ફેલાવો છે એ ખૂબ જ વધારે હોય છે, તીવ્ર હોય છે. જે પાન હોય છે એની પાછળના ભાગમાં એ બેક્ટેરિયા છે ચોંટેલા હોય, જીવાણુઓ છે, કીટાણુઓ છે, ચોંટેલા હોય છે. ધરતીની અંદરથી ચોમાસા દરમિયાન અંદરથી જે બેક્ટેરિયા છે, કીડા છે નાના મોટા, એ બધા બહાર આવતા હોય અને એના કારણે એ એ જે પાનવાળી જે શાકભાજીઓ હોય એની અંદર એ બેક્ટેરિયા જે એનો જે ફેલાવો છે એ કરતા હોય છે. અને એને આપણે ગમે તેટલા સાફ કરીને યુઝ કરીએ તો પણ બે પાંચ ટકા બેક્ટેરિયા એની અંદર રહી જતા હોય, જે આપણા શરીરમાં જાય એટલે એ સ્વાસ્થ્યને લગતી ભયંકરમાં ભયંકર બીમારી પણ ઉત્પન્ન કરી શકે છે. તો એવી ચીજ વસ્તુનો ઉપયોગ પણ આ મહિનાઓની અંદર ન કરવો જોઈએ. શિયાળો આવતા અથવા તો આસો મહિના પછીના સમય દરમિયાનથી તમે વ્યવસ્થિત ખોરાકનું સેવન ચાલુ કરી શકો. ભાદરવા પૂરતું અમુક ગરમ પદાર્થોમાં રીંગણા, ગોળનું સેવન ન કરો, મધનું સેવન ન કરો, ડુંગળી, લસણનું સેવન પણ તમારે અવોઇડ કરવું જોઈએ. હા, ઠંડા પીણા પણ તમારે આ સમય દરમિયાન ન પીવા જોઈએ, જે પણ નુકસાન કરી શકે છે. તમારે નોર્મલ જે તકમરિયાનું પાણી છે એનો ઉપયોગ તમે આરામથી કરી શકો, જે ઠંડુ છે એનાથી એસિડિટી ઓછી રહે છે, કબજિયાત ઓછી થાય, પેટ શાંત રહે, તમને પિત્ત હોય તો એ પણ શાંત રહે છે. તો એવા લસ્સી જેવા ઠંડા પીણાનું સેવન તમે આરામથી કરી શકો, પણ બાકીના કોઈ પીણાનું સેવન ન કરવું. લીંબુનું સેવન પણ કરી શકો, પણ અમુક સમય દરમિયાન, જેમ કે સવારે ઉઠીને પહેલી વખત કરી લો તો ચાલે, પછી દિવસ દરમિયાન ના કરો તો વધારે સારું. આ ઉપરાંત ગાયના દૂધનું અને ગાયના દૂધની કોઈ પણ બનાવટનું સેવન તમે આ મહિનાઓની અંદર આરામથી કરી શકો. પંચામૃત બનાવીને પણ એનું સેવન તમે આ મહિનાઓમાં કરી શકો, જેમાં દૂધ, સાકર, દહીં બધું મિક્સ થતું હોય એનું સેવન તમે આ મહિનામાં કરી શકો. દૂધમાં ગાયનું દૂધ જ પીવું જોઈએ, ભેંસનું દૂધ તો આમ પણ ન પીવું જોઈએ. ગાયનું દૂધ ઉત્તમ, અને ગાયના દૂધમાં પણ હરતી ફરતી ચરતી જે ગાય હોય એનું દૂધ પીવું અને દેશી ગાય હોય એનું દૂધ પીવું એ સર્વોત્તમ સાબિત થશે. તો આ મહિનામાં બસ આટલું ધ્યાન રાખવાનું છે. હેવી એક્સરસાઇઝો આ મહિનામાં નથી કરવાની, વધારે પડતો પરસેવો વળે એવું કાર્ય તમે આ મહિનામાં ના કરો તો વધારે સારું, એનાથી પણ શરીરને નુકસાન થઈ શકે. એકદમ લાઇટ વેઇટના કપડાં તમારે પહેરવા જોઈએ, હેવી જીન્સ કે હેવી ટાઈટ કપડાં પણ આ મહિનાઓમાં ન પહેરવા જોઈએ. એવી કોઈ જગ્યા ઉપર ખુલ્લા પગે ન જવું અથવા તો એવા કોઈ પણ કાર્ય ન કરવા જે આપણા શરીરને નુકસાન પહોંચાડી શકે, કારણ કે આ મહિનો છે તીવ્ર તડકો હોય છે, જે તો આપણે વર્ષોથી સાંભળીએ કે ભાદરવાનો તડકો એટલે અતિ ઉષ્ણ અથવા વધારે પડતો ગરમ જ હોય છે. બસ આટલું ધ્યાન રાખો આ મહિનામાં. વિડીયોને લાઈક કરો. કાલે ફરીથી નવા વીડિયો સાથે આપણે મળશું, કોઈ એક્સરસાઇઝ, યોગા અથવા.